Navsari જિલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ. Navsari, જલાલપુર સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. દોઢ ઇંચ વરસાદથી અનેક વિસ્તાર પ્રભાવિત થયા. વરસાદથી ચીકુ પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો.
હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ Navsari જિલ્લામાં બે દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ છે, જેને લઈને શહેરમાં જે ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે ઠંડક પસરી છે. હાલ તો જે શહેરના જે રસ્તાઓ છે તે પાણી પાણી થયા છે અને જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. તો બીજી તરફ ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વરસાદ જે છે તે તમામ છ એ છ તાલુકામાં જે સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેના કારણે જે તમામ જિલ્લામાં જે એક અનેરી ઠંડક પસરી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ જે ચીકુની સિઝન છે, ત્યારે આ ચીકુની સિઝનમાં જે ફળ પાક તૈયાર થવાની તૈયારીમાં છે, ત્યારે ખેડૂતોને આ જે વરસાદ છે તે ખેડૂતો માટે જે છે તે નુકસાનકારક વરસાદ સાબિત થઈ રહ્યો છે, કારણ કે જે ફ્લાવરિંગ અને જે ફ્રૂટનું જ્યારે આગમન થતું હોય છે ત્યારે આ વરસાદ જે છે તે ખેડૂતોની જે આર્થિક સ્થિતિ બગાડી શકે તેવી સંભાવના ખેડૂતો સેવી રહ્યા છે. ત્યારે Navsari જિલ્લામાં મોટા પાયે નવરાત્રીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ગ્રાઉન્ડમાં જે આયોજન કરવામાં આવતું હોય છે ગરબાનું, તેના આયોજકો ચિંતામાં મુકાયા છે અને ખાસ કરીને ખેલૈયાઓને પણ જે ગરબાને લઈને ચિંતા વધી છે. ત્યારે આવનાર સમયમાં કઈ રીતેનો વરસાદ રહે તે જોવું રહ્યું. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.
Surat શહેરમાં ધોધમાર વરસાદ. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. શહેરમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા. સિવિલ હોસ્પિટલના રોડ પર પાણી ભરાઈ ગયા. અનેક દર્દી અને સ્ટાફને ભારે હાલાકી પડી. પાણી ભરાવાની સમસ્યાથી કાયમી સમાધાન માટે માંગ કરવામાં આવી છે.